Hey guys, good morning, welcome back to our YouTube vlog. અને કાલે છે ને અમે લોકો આવી ગયા હતા અમદાવાદ, મારા ફઈના ઘરે અમે રોકાણા છીએ. મારા સૌથી મોટા ફઈ છે, એકલોતા મારા મોટા ફઈ છે, એટલે બીજા બે ફઈ છે જ તે, મારા ટોટલ ત્રણ ફઈ છે. અને અહીંયાથી છે ને અમે લોકો જઈ રહ્યા છીએ rajasthan. રાજસ્થાનમાં એક જવાઈ કરીને ગામ આવેલું છે, ત્યાં જઈ રહ્યા છે. ત્યાં અમારે અત્યારે ફોર સ્ટાર પ્રોપર્ટી છે પ્રોપર્ટી છે ને એનું શૂટ છે, એટલા માટે જઈએ ને સાથે અમે મમ્મીજીને પપ્પાજીને લઈને જઈએ. પહેલી વાર એમનો એક્સપિરિયન્સ છે ફોર સ્ટાર ફોર સ્ટાર પ્રોપર્ટીનો, તો તમને કેવું લાગે છે?
અમે બહુ મસ્ત લાગે છે. અમને હા હા, અમને જોવા મળે ને.
ત્યાં ફોર સ્ટાર પ્રોપર્ટીમાં તમે પહેલી વાર જાઓ છો. હા, અને મારા ફઈએ તે, એટલે ફઈને એકચ્યુઅલી ખબર નહોતી કે હું વ્લોગ ઉતારું છું એમાં, તો અચાનક મેં શરૂ કરી દીધું. ફઈ, તમને કેવું લાગે છે હું વ્લોગ ઉતારું છું?
બહુ સરસ, બહુ બહુ સરસ બેટા, બહુ જ સરસ.
હમ ફઈ એમ કે પ્રગતિ કરતા રહ્યો. તો ભાઈ યસ, હવે અમારે છે ને છ વાગે નીકળવાનું હતું ને અમે અહીંયા ને અહીંયા સાડા સાત કરી દીધા છે.
હમ.
અને સિદ્ધાર્થ અને પપ્પાજી નીચે સામાન મૂકવા ગયા છે, તો હવે ફટાફટ અમે નીકળીએ, કેમ કે અહીંયાથી લગભગ ચાર કે પાંચ કલાકનો રસ્તો છે. અમે નીકળી ગયા છીએ અને અમારે જે લોકેશન ઉપર જવાનું જ ને એ જો અહીંયાથી બસો ને ઓગણત્રીસ કિલોમીટર દૂર છે અને સાડા ચાર કલાકનો ટાઈમ દેખાડે છે, એટલે અમે એક્ઝેક્ટ એક વાગે પહોંચશું. અને જોઈએ કે એક વાગે પહોંચે જ કે એની પહેલાં કરીએ જ. આ ગૂગલના ટાઈમને બીટ કરી શકીએ છે કે નહીં એમ. સિદ્ધાર્થે એવું કીધું છે કે હું બાર વાગે પહોંચાડી દઈશ, પણ વિધાઉટ હોલ્ટ.
ટ્રાફિક ઉપર આધાર હો.
હમણાં હાઈવે આવે એટલે હું લઈ લઉં બાર વાગ્યા પહેલા.
હા, અને પાછો છે ને આ સાતમ આઠમ
પપ્પા કે હાઈવે આવે એટલે હું લઈ લઉં.
એમ જ હોય ને, તો હારે થાકી જાય.
તો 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 પછી પૂરું, તો પોગી જાવું.
તો બાર વાગે પહોંચાડી દઈશ.
અને પાછું સાતમ આઠમ ગઈ ને એના લીધે બહુ ટ્રાફિક છે. કાલે અમે ભાવનગરથી અમદાવાદ આવ્યા ને તો એટલી ટ્રાફિક મળી હતી અને રસ્તામાં છે ને બે ત્રણ ગાડી ભટકાઈ ગઈ હતી. સિંગલ રોડ, એક પટ્ટી, સિંગલ પટ્ટી રોડ થઈ ગયો હતો ને એના લીધે. અને આજે એટલી બધી ટ્રાફિક છે કેમ કે સોમવાર છે અને સાતમ આઠમની લગભગ ચાર કે પાંચ દિવસની રજા ગઈ ને એટલે. તો જોઈએ હવે કેટલા વાગે પહોંચીએ, એક વાગે પહોંચશું કે એક વાગ્યા પહેલા પહોંચીએ છે. સો ગાઈસ, અમે પહોંચી ગયા છીએ મહેસાણા અને હજુ જો ટાઈમ એટલો ને એટલો દેખાડે છે, ખાલી બે કે ત્રણ મિનિટનો ફેર પડ્યો છે. અને અહીંયાના છે ને ભાખરી શાક બહુ ફેમસ છે. જો તમે મહેસાણા આવો ને તો ભાખરી શાક એકવાર અચૂકથી ટ્રાય કરજો.
તો અમે પાલનપુર વટી ગયા છીએ અને છે ને એવું કીધું તું મારા પપ્પાએ કે રાજસ્થાનમાં આપણા ગુજરાતના પેટ્રોલ કરતાં ત્યાંનું પેટ્રોલ છે ને દસ કે અગિયાર રૂપિયા મોંઘું છે. એટલે હવે અમે પેટ્રોલ પંપ ગોતીએ છીએ કે પાલનપુર પહેલાં ક્યાંક પેટ્રોલ પંપ મળી જાય ને તો ને ટાંકી ફૂલ કરાવી લે તો આપણે ને રાજસ્થાનમાં પુરાવું નહીં.
તમે જો
અને સામેની સાઈડનો કાંઈક વ્યૂ જોવો, જો આમાં બતાતું હોય ને તો માઉન્ટ આબુ દેખાય છે.
માઉન્ટ આબુ.
ધુમ્મસ છે ને એના લીધે થોડુંક ઓછું બતાય છે, બાકી
હમ.
દસ અગિયાર વાગી ગયા તો એટલું
હકીકતમાં તો બહુ ખરેખર બહુ સરસ લાગે છે. અને જોઈએ પેટ્રોલ પંપ મળી જાય, આમાં સર્ચ તો કર્યું છે, આવે છે આગળ પેટ્રોલ પંપ, પણ અમુક બંધ હોય છે અને અમુક ચાલુ હોય.
હાઈટ ઉપર આવે ને પહાડી વિસ્તાર, ત્યાં ધુમ્મસ હોય.
તો તમે તે જાઓ ને rajasthan તો ગુજરાતમાં છે ને પેટ્રોલ પુરાવીને જાજો.
અત્યારે એવું
તો ગાઈસ અમને છે ને માંડ માંડ પેટ્રોલ પંપ મળ્યો હો.
ઉભા રહ્યો પપ્પા, કેટલું ભરવાનું છે આજે?
કેટલું પુરવાનું?
ફૂલ અડધો ટકા એટલે પચીસો ને એક નું નખાવો, પચીસો બે.
બે પચીસો બે
પચીસો રૂપિયાનું કહી દો.
પચીસો બે.
પચીસો બે કરજો, પચીસો બે.
એમાં એવું છે, અમે છે ને કોઈ દી રાઉન્ડ ફિગરનું પેટ્રોલ નથી પુરાવતા, આડું અવડું જ તે આંકડાનું પેટ્રોલ પુરાવીએ છીએ. એવી અમારી મારી જ સિદ્ધાંતની માન્યતા છે કે રાઉન્ડ ફિગરનું પુરાવો ને તો ઓછું પેટ્રોલ આવે. એ લોકોએ સેટિંગ કરેલું હોય ને એટલે. તો અમે છે ને ઇકબાલગઢ પાસે પહોંચવા આવ્યા ને ત્યાં અમને પેટ્રોલ પંપ ગામ છે, આ એક ગામનું નામ તો મને નથી ખબર, ત્યાં અમને આ પેટ્રોલ પંપ મળી ગયો. અને તમે છે ને પાલનપુર વટો ને એટલે તરત જે પહેલો પેટ્રોલ પંપ આવે ને ત્યાં તમારે પેટ્રોલ પુરાઈ લેવું, કેમ કે આગળ છે ને અડધા પેટ્રોલ પંપ બંધ છે ને, જેને લીધે થઈને એવી બીક રહે કે હું પેટ્રોલ નહીં પુરાય નહીં પુરાય તો, એટલે તમે પહેલા પુરાવી લેજો. લાસ્ટ પેટ્રોલ પંપ તમને મળશે અમીરગઢ વટી જશો ને એની પછી ઇન્ડિયન ઓઇલનો પેટ્રોલ પંપ મળશે, ત્યાં તમારે પેટ્રોલ પુરાવો હોય ને તો એ લાસ્ટ પેટ્રોલ પંપ છે. અને અમે છે ને એન્ટર થઈ ગયા છે રાજસ્થાનમાં અને એની બોર્ડર તમે હમણાં જો એમ જતી રહી અને અહીંયાથી હવે બધું હિન્દી શરૂ થઈ જશે. હમણાં જોઈએ અહીંયા છે ને પેટ્રોલનો ભાવ શું છે એટલે ખબર પડી જશે કે કેટલો ભાવમાં ફેર છે એમ. તો હવે છે ને એવું છે કે અમે લોકો રાજસ્થાનમાં આવી ગયા ને એટલે હિન્દીમાં વાત કરશું અને એની પહેલ છે ને પપ્પાજીએ કરી, તો પેલા પપ્પાજી હો તમે કંઈક હિન્દીમાં બોલો લ્યો.
अभी बारिश हो रही है।
વાહ.
हाँ, आगे देखो रास्ता भी नहीं दिख रहा है।
बहुत जोरों की बारिश हो रही है।
હા, અને અમે છે ને અમારા ડેસ્ટિનેશન થી પાંત્રીસ કિલોમીટર દૂર છીએ અને અહીંયા વરસાદ શરૂ થઈ ગયો. હજુ તો જસ્ટ છે ને સિદ્ધાર્થે ખાલી એમ કીધું કે આ રણ પ્રદેશ છે, અહીંયા બહુ વરસાદ ન આવે, અને ત્યાં જોવો ધોધમ ધોધ મારો વરસાદ શરૂ થઈ ગયો છે. एंड यस, अभी हम लोग हिंदी में बात करेंगे, थोड़ी गुजराती थोड़ी हिंदी, मतलब हम बाबा हिंदी बोलने का ट्राई करेंगे और आप लोग समझ जाना, चलेगा चलेगा।
મેં તમને હમણાં પહેલા કીધું હતું ને કે રાજસ્થાનમાં પેટ્રોલના ભાવ જોઈએ, તો અત્યાર સુધી છે ને પેટ્રોલ પંપ આવ્યા ખરી, પણ એમાં ભાવ લખેલા નહોતા. અત્યારે અમે હાઈવે છોડીને સાદા રોડ ઉપર ચડ્યા ને તો ત્યાં એક પેટ્રોલ પંપ આવ્યો, ત્યાં ભાવ લખેલો હતો એકસો છ રૂપિયા પોઈન્ટ સમથિંગ હતું, એટલે એકસો છ એકસો સાત રૂપિયા અહીંયા ભાવ ચાલે છે. આપણી કરતાં તો ઘણો વધારે છે, આપણે ચોરાણું પંચાણું રૂપિયા હાલે છે અહીંયા. હા, સાચી વાત છે, દસ દસ અગિયાર રૂપિયા થયા ને કા, દસ અગિયાર રૂપિયા વધારે ભાવ ચાલે છે અહીંયા.
हम्म।
એટલે પૂરાઈને આવજો, ખોટા વધારે પૈસા નાખતા નહીં.
और मैं और ये बात हमें हिंदी में बोलनी थी लेकिन हम भूल गए, कोई बात नहीं।
अरे ओ शीट यार, कोई बात नहीं, अब आगे से हम लोग हिंदी में बोलेंगे। अगर मैं नहीं बोल पाई तो मेरे सिवा <laughs> सिद्धार्थ और पापा जी और मम्मी जी, ये तीन लोग बोलेंगे।
હા ભાઈ, બોલે.
हाँ,
આડોલી. हाँ जी, बाकी आगे नहीं, अभी तो पाँच।
गाइस, गूगल ने हमको फेंकड़े भरवा दिया है।
हाँ, रोड बहुत खराब है साला ये नहीं।
<laughs> अभी अभी तक अच्छा रोड चल रहा था, अभी हम ऐसे थे ऐसे ऐसे हो गया, पता नहीं हम कहाँ।
यूं जज्बात बदल दिए।
हाँ, पता नहीं हम कहाँ गए।
हाँ, ये मंदिर तो आया यार,
ये जैन देरासर लगता है, कुछ आया लगता है।
જૈન દેરાસર है।
હા, લાગે જ છે એવું જ તે કંઈક હો.
વાણિયા લાગે છે ગામમાં.
हम्म।
આમ સીધે સીધું જ તે.
पता नहीं अभी हम कहाँ चल रहे हैं, यहाँ किसको पूछे।
હા ભાઈને
यहाँ गांव के ऊपर गांव आ रहे हैं।
गांव के ऊपर वो ऊपर हाथी बैठे हैं सब तो ऊपर ऊपर
हाँ, गांव के ऊपर गांव आ रहा है।
कहाँ दिख रहे हैं?
ये नहीं, ऊपर हाथी
એ હા.
दस बार हाथी था इसके ऊपर।
और सिद्धार्थ ऐसा बोल रहा है कि तूने पहले चेक क्यों नहीं किया कि रोड कौन सा है कौन सा है। अरे गूगल थोड़ी दिखाते हैं कौन सा रोड कैसा होगा।
गूगल यूज करता है उसको पता है मैं कैसे, कई बार गूगल गलत बता देता है।
गुजराती गुजराती
ये अब हम कहाँ पहुंचे हमको भी पता नहीं।
सीधे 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 सीधे।
गांव के पादर में पहुंच गए हैं। <laughs>
और अभी चौदह किलोमीटर दूर है हम लोग।
और यहाँ पे सभी बाबा लोग बैठे हैं हमारे गांव की तरह।
આ આપણા ગુજરાતના ગામડા છે ને, હે નમણા હોય, અહીંના ગામડા છે ને જો આવા છે.
એને જેવું આપણી જેવા જ છે, એમાં કાંઈ નવું નથી.
ના, અહીંયા ક્યાં એકેય ગામડાને ઓલું છે, આ છાપ માથે ઓલું હું હોય નળિયા, નળિયા ક્યાં છે એકેય
હમ ચોરા નળિયા
અહીંયા બધા કોન્ક્રીટના જંગલ છે,
ગામડાને?
નળિયા ને
તો
છાપરા.
એટલે તો એ કાઠિયાવાડ કહેવાય ને.
હા, હાલો હવે વહેલી તકે છે ને આ રોડ પૂરો થાય, કેમ કે હજુ પાંચ પોઈન્ટ આઠ કિલોમીટર છે આ રોડ, અને ત્યાંથી પછી ટર્ન લેવાનો છે.
હમ હાલો ભાઈ, કઈ હોય છે
હજુ ત્રેવીસ મિનિટ થશે પહોંચતા. गाइस, ये हम पूरे पूरा भर चुके हैं।
જી, રસ્તામાં છે ભાઈ, રોડ બહુ ખરાબ છે ગામડામાં.
ये हमने गूगल ने कहाँ निकाला है कुछ पता नहीं चलता,
કશી દેખાડે હું તો
દેખાડામાં જો ને
और सिद्धार्थ भड़कते भड़कते रह गए हैं।
એ
હશે હવે આમ જો, હવે હવે અહીંથી પાછું છે ને જમણે લેવાનું છે, આ બાઇકની પાછળ પાછળ જ જવાનું છે.
ક્યાંથી ઉપાડવાનું લઈ લે ને.
હવે તો પહોંચી જઈએ ને તો સારું, કંટાળો આવ્યો.
હમ
લીલું.
गाइस, हम फाइनली पहुंच गए हमारे रिसोर्ट के पास। अभी चार सौ मीटर की दूरी पर है
रिजॉर्ट का नेम बोलिए।
ચંદ્રપ્રભા રિસોર્ટ.
और रिसोर्ट का नेम है चंद्रप्रभा रिसोर्ट। और आप क्या कहना चाहते हो?
હમ હોટેલ
देखो आते एडवेंचर शुरू हो गया है।
एडवेंचर तो कब का शुरू हो गया था ना, हम गलत रास्ते पे चढ़ गए थे इसलिए हाईवे को छोड़ के।
हम्म।
હા,
ધાબા ધાબી ધાબા ધાબી.
ફાઇનલી અમે છે ને જે ટાઈમ કીધો હતો ને એક ને અઢાર મિનિટ, એટલે એક ને બે મિનિટે પહોંચવાનું હતું, એની બદલે છે ને પંદર મિનિટ મોડું થયું ખાલી અહીંયા પહોંચવા માટે.
અઢાર મિનિટ અમને રસ્તો ખોટો આવી ગયો એને લીધે.
હા, અને રસ્તામાં આપણે ઊભા રહ્યા હતા ને એટલે.
ગૂગલ ખોટે રસ્તે ચડે.
હમ
અમને તો એક દીપડો દેખાય.
કઈ નહીં, ચલો જે થાય સારા માટે.
ગુજરી નો છે.
સો ગાઈસ, આ હતો અમદાવાદથી rajasthan જવાઈ સુધી પહોંચવાનો બ્લોગ.
યસ,
વચ્ચે ગૂગલ મેપે થોડોક અમને આડે વળે પહોંચાડી દીધા, लेकिन फिर भी हम पहुंच गए, फिर भी हम पहुंच गए।
અડફેટે ચડાવ્યા. હિન્દી હિન્દી.
हमने पूरी कोशिश की और यहाँ पर पहुंच गए।
હા, યસ.
और प्रॉपर्टी का टूर आपको नेक्स्ट व्लॉग में मिल जाएगा, प्रॉपरली किस तरीके से कैसा है। और हम मॉम डैड यानी कि मम्मी पापा का रिव्यू भी लेंगे कि उसको कैसा फील हो रहा है, ठीक है?
ઓકે, ગુજરાતી ગુજરાતી.
ઓકે, એટલે કઈ રીતનું આપણે રિવ્યુ લેશે એક્ઝેક્ટ મમ્મી પપ્પાને કે કેવું લાગ્યું તમને રિઝોર્ટ, આ બીજું ઘણી બધી ઇન્ફોર્મેશન
હા, અને તમને પણ ઇન્ફોર્મેશન મળતી રહેશે.
મળતી રહેશે.
અને નેક્સ્ટ વ્લોગ છે ને એ તો બહુ એડવેન્ચર વાળો છે, એટલે આ વ્લોગ તો તમે જોજો, પણ નેક્સ્ટ વ્લોગ તો છે ને એ ખાસ તમે જોજો.
અને બીજું કે એક ડ્રોન ફૂટેજ ન લઈ શક્યા ડ્યુ ટુ ટાઈમ, કારણ કે તોય અમારે જો પોણા બે વાગી ગઈ છે, રૂમમાં એન્ટર થયા છે, લંચ ને બધું કમ્પ્લીટ કરશું તો ત્રણ વાગી જશે.
હા હા,
હમ.
પણ કંઈ વાંધો નહીં, હવે તમને ડ્રોન ફૂટેજ બતાવી દઈશું. અને I hope તમને આ વ્લોગ ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય.